નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવો વિડીયોની અંદર. તો વિડીયોની અંદર તો આજે ખાસ વસ્તુ એ છે કે આપણે મોબાઈલ એક નવો મંગાવ્યો હતો. આપણો આ મોબાઈલ જે છે તે ફેલ થઈ ગયો છે, હવે નથી બહુ હાલે એવો, લાંબુ ખેંચે એવો, એટલે ફોન મંગાવ્યો. તો ફોન છે આપણે આ નથિંગનો, નથિંગ ટુ એ ફોન, જે આપણે છવ્વીસ હજાર રૂપિયામાં આવ્યો છે. તો મિત્રો, આ મોબાઈલ કેવો આવે છે તમને બતાવું છું. આ બોક્સ છે, આ રીતનું ખુલે છે, આમ મસ્ત પેટીની જેવું. ફોનની અંદર વાત કરું તો એક આ ફોન છે અને એક આ કેબલ છે. આના સિવાય બીજું કંઈ બોક્સમાં આવતું નથી, એટલી વસ્તુ જ આપે છે. ચાર્જર પણ નથી આપતા. કેબલ બહુ સારો પ્રીમિયમ જ આવે છે, આપણે જોતા જ લાગે ખૂબ સરસ કે. હવે ફોન જોઈએ આપણે. આ ફોન છે. ફોન આમ હાથમાં લેતા તો ખૂબ જ પ્રીમિયમ લાગે છે કે એકદમ જોરદાર ને આમ સરસ મજાનો ફોન લાગે છે. હવે આપણે ચાલુ કરીને જોઈએ. તો મિત્રો, જે આપણે આ ફોન છે તે એમનેમ તો ઓપન નથી થતો. એમાં એવું કહે છે કે સિમ કાર્ડ પહેલાં નાખો, સિમ કાર્ડ વગરનું કંઈ ઓપ્શન નથી આવતું, એટલે આપણે સિમ કાર્ડ નાખશું ત્યારે જ ફોન ચાલુ થાય. તો ફરી ડિટેલ વિડીયો આપણે બનાવીશું ફોન ઉપર. પણ ફોનની ડિઝાઇન તમે કહો કમેન્ટ કરીને કે કેવી છે. અને બોક્સની અંદર તો કેબલ અને એક આપણે આ સિમ ઇન્જેક્શન પિન આવે છે. આ પિન કંઈક પ્રીમિયમ છે, ઓલી નાની હોય કંઈક કેપ્સ્યુલ જેવી છે, પિન છે જોરદાર. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા મિત્રોને શેર કરજો અને વિડીયોને લાઈક કરજો. આભાર મિત્રો.